કે માણસ નશાના માર્ગે, નશો એટલે અહીંયા દારૂ દારૂ જ મુકાઈએ હો, બા બીજું ના કહેતા કઈ. આ ઘણા આવો આ બહુ મસાલા ખાય, હવે મસાલામાં મારે શું કહેવું? અને છેલ્લા આઠ નવ મહિનાની અમારા મહેનતથી લગભગ એક લાખ ને ચાલીસ હજાર વધુ લોકોએ દારૂ બંધ કર્યો છે. કારણ કે દર સોમ મંગળવારમાં દસ થી બાર હજાર લોકો દારૂ મૂકે છે. હમણાં વરસાદના કારણે ઘટી ગયા છે અને કંઈક ને બંધ થઈ ગયા એટલે પછી ગરાગી ઓછી થઈ જાય એમ. એટલે આ જગ્યામાં કદાચ તમે પાર્કિંગમાં ગાડી મૂકો ને ત્યાંથી લઈ પ્રસાદીની ડીશ લો ત્યાં લગી કોઈની પાસે પાંચ પૈસા માંગવામાં ના આવે. કોઈની પાસે માંગ્યા હોય કોઈએ કહો માંગ્યા? કારણ કે ઘણા મોઢે તમે સાંભળો ને અને અહીંયા આયા ના હોય અને એમાં કઈ વાંકે નથી એ લોકોનો, કારણ કે જાજી જગ્યાએ આવું થાય છે એટલે બોલતા જ હોય કે ભાઈ ભુવા તો ગ્રંથિ એવી જ બંધાઈ જાય, ગમે એમ કરીને આપણને કશાકમાં આંટશે એવું. પણ એવું કશું નથી કે કોઈનું કઈ જોતું નથી. અને અમને પરમાત્માએ નોકરી ધંધો આપ્યો છે, એમાં અમારું ગુજરાન ચાલે છે. સમજાય? આપણે કોઈનું લઈને અહીં ચલાવતા નથી ભાઈ. હવે મુખ્ય વાત ઉપર એ આવી કે આમાં જોરાવા કેટલા આયા છે, કેટલાનું બુકિંગ કેટલાનું છે આમાં છે? પેલા ભાઈ આંગળી હેઠળ લઈ લો ભલા કે હમણાં આપણે છેલ્લા છ મહિનાથી આપણે બંધ કર્યું છે. કેમ કે કંઈક ને કંઈક પેલા પાટોત્સવની તૈયારી હતી, પછી આ બધું શેડનું ને એ કામ કર્યું, અત્યારે રિપેરિંગ કામ ચાલુ છે. અને મેં તો મેં એટલે બ્રેક મારી કે મારે જોવું છે માણસને ભગવાન ઉપર કેટલા ભરોસો એ જોવું હતું. જે આવે ને હું જોતો હતો દોડીને આપણી પાસે આવે, રોવા માંડે, બહુ દુખી છે, તો રોયે દુઃખ જતું રહેશે, જોરાએ જતું રહેશે? બોલો તો ખરા, પાંચ જણા તો બોલો તો શું થાય? પરમાત્મા સિવાય, આપણા કુળદેવી સિવાય, આપણા ગુરુ મહારાજ સિવાય અને આપણા આપણા મા બાપ. આ જમાનામાં કોણ એવું છે કોઈની મદદ મફતમાં કરે એવું બતાવો છે? તો હું ઠેલ્યું ભર્યું ભર્યું બધે જોવડાવવા નીકળી પડો. કોઈ કરી દેશે પૈસાના દરડા તમારા ઘરે કરી દેશે? લાગે છે? હા કે ના તો બોલો. કોઈ નહીં કરી દે. અને બીજા શું કરે હું એની ટિપ્પણી નથી કરતો, કોઈનેથી મારે કઈ લેવા દેવા નથી. મારે શું કરવું એ હું કરું છું. સમજાય એમ? તમારે તમતા દસ જગ્યાએ જવાની છૂટી, અને જ્યાં આની કરતા ફ્રીમાં વ્યવસ્થા સારી હોય ને બધું મફત થતું હોય તો અહીં નહીં આવવાનું. પણ લગભગ મેં ક્યાંય મને આવું જોવા નથી મળ્યું, ક્યાંક ને ક્યાંક. અને મોસ્ટ ઓફ તમે જોવડાવવા જાઓ તો સદા બહાર કારણ એટલા જ હોય. તમને કાં તો એવું કે કોકનું બહુ મેલું કરેલું છે, કહેશે આવું? છેલ્લે એવું કે કરવા વાળા તમારા ને તમારા જ છે. પાછા બે ચાર મહિના ટૂંકા કરાવો, પછી એવું કહે છે કે તમારે કુળદેવીનું કઈ કહેવાનું થાય, મઢમાં માતાજી જ નથી. કહે છે ને આવું? અને પાછા થોડા દિવસો ટૂંકા થાય એટલે કે આગળના પિતૃ કઈ કહે છે. આટલું જ ચાલે હતા દુનિયામાં. તમે પૂછો ધંધો ના હાલતો તો કે ધંધો હાલશે તો અહીં કેટલા વાપરશો? કે છે ને આવું? હા કે ના તો બોલો, ન્યાયની વાત છે ભલામણા. અને જો અમે આટલા રાગડા તારવી તાણી છે ને હજુ નહીં જાગો ક્યારે જાગશો? હા, ઘણા રાહ જોઈને બેઠા છે તમારી ગાળિયા કરવા. અને આ તમારા માટે નવાઈનું હોય, બાકી અમારા માટે તો આ રોજનું છે ભાઈ. રોજ આટલું માણસો આવે છે અને આ કોઈ પરમેનન્ટ નથી. અમે બધા નોકરી ધંધો કરીએ, રોજ સેવા વાળા સેવા કરે, બધી વસ્તુ બતાવી છે. પણ આ દાદાનો મુખ્ય ઉદ્દેશ છે. દાદાએ પણ એટલું જ કીધું, જે મારાથી નથી થતું ને એ તારા પાસે કરાવડાવું છું. શું દાદા શું નહીં થતું હોય કહો? દાદાએ એવું કીધું કે આવવા વાળાની જેની આસ્થા હશે ને એને જે કઈ તકલીફ દુઃખ વ્યાધિ જો સાચી નાભીથી બોલતો હોય છે ને તો હું એનું સાંભળું છું. પણ એ એ આવવા વાળા વ્યક્તિ અહીંથી ભૂખ્યા ના જાય એ વ્યવસ્થા તમે કરજો. બસ અમે આટલું જ કરીએ છીએ. સમજાય છે કે તમે બધા દાદાના મહેમાન છો અને આપણા ઘરે મહેમાન આવે તો આપણે કેવી રીતે રાખવી? અમે તમને એવી રીતે જ રાખીએ, પણ તોય ઘણાય ના સમજે, તોય નથી કે આ સાનિધ્ય દ્વારા ઘણાય ગામો, ઘણાય ગામ, અમારા ગામ પ્લસ આ જે કઈ સેવામાં જોડાણા છે એના દીકરી દીકરા ભણતા હોય તો એને અમે આ મંદિર તરફથી, મારા તરફથી નહીં કે દાદા તરફથી એને શિક્ષણ માટે પૂરા પુસ્તકોનું વિના મૂલ્યે વિતરણ કર્યું છે. બાકી ઘણા વાતો કરતા હોય કે ભાઈ પૈસા પડાવતા હોય છે, કંઈક ને કંઈક આ લેવામાં આવતું હોય. તો જો અમારે કંઈક તમારી પાસેથી છેતરી લેવું હોત ને તો આ દિવાલો એ ખાલી રહી ને અમારી દુકાન હોત, તલવારની, સાફાની, અગરબત્તીની, નાળિયેરની. અને જે તમે આ ચડાવો એ કાલે અમે પાછ દુકાનમાં મૂકીને અડધી કિંમતમાં વેચો. થાય કે ના થાય? વગર મૂડીનો ધંધો છે. તો અમારા બાપે આ ધરતી ઉપર કોકની લાજ રાખવા હાટુ લોહી રેડ્યું છે. તો અમે પણ એ પ્રતિજ્ઞા કરી છે કે અમે તારા દીકરા છીએ, જીવી ત્યાં લગીને આનો ધંધો નહીં કરીએ. કોઈ એક વ્યક્તિ સાબિત કરો કે કોઈના ઘરે અમે આયા કે અવસર પ્રસંગમાં કે કથામાં કે કોઈ પણ જગ્યાએ અમે હાજરી આપી અને કોઈ એવું કહી દે કે બાપુના પગમાં અમે આટલા પૈસા મૂક્યા, બાપુએ બાપુના અનુયાયીએ લીધા, તેથી આ માથું ઉતારી ભોળાનાથના પગમાં નાખી દીધા. એક વ્યક્તિ લાવજો, એક વ્યક્તિ. આ જાહેરમાં ક્યારે બોલાય? ઓનલાઈન છે બધું, પણ એ કર્યું જ નથી. તારે કે આ મંદિરે કોઈ આવે કે બાપુએ અમે પાંચ વર્ષમાં જતા ને અમારી પાસે વાળવાના આટલા પૈસા લીધા હતા, બતાવો છે આયા કોઈ સમાચાર? ખોટી અફવા એવું આવે કદાચ, હું દાદાએ જોયો તો બે વાર જોયો મારું લેણું, તો દાદાએ તને કીધું તું કે પચાસ લાખ રૂપિયા કોકની પાસે વ્યાજે લે, ના ભરાય. એ તમે દેવું ફૂક્યું છે, તમે ભરો ને. એવું તો ભાઈ આખું જગત દોડીને આવે કે મારે પચીસ લાખ દેવું થઈ ગયું છે, શું અમે લોકોના લેણા ભરવા બેઠા હે? તમે ખાડો ખોદ્યો.
છે. પરમાત્મા પ્રાર્થના કરો કે ભાઈ અમને સાચો ધર્મ હુજે, અમે નોકરી ધંધો કરીએ અને મહેનત મજૂરીથી ખોટા રસ્તે જતા રહ્યા હતા, પાછા આવતા રહી અને નોકરી ધંધો કરી જેના લીધા છે એને આપી દીધી. ભરવાની તેવડ નથી તો લેવાય જ નહીં ને. વાત ખોટી હે? હા, આ એમે કોઈ કોઈ ન કીધું કે દાદા તમારું લેણું ભરી દેશે, તો તમે લેણા કરી કરી ના મૂકી દાદા ભર્યા રાખે, અમારે નોકરી જવું પડે. એટલે એ અપેક્ષા એ કોઈ ના આવતા થશે અને ભર્યા છે, એને કંઈક ના રાજી કર્યા. પણ જયારે હોયના નાકામાં દોરો પૂરો ને એવી એક નજર ને એક મન કરો તો મારો ઠાકર ઘોડે પલાંગ નાખે. તમે અહીં આયા હોય ને હું દાદા બહુ માનું છું, મને બહુ વિશ્વાસ છે. વિશ્વાસમાં શ્રદ્ધામાં ફેર છે.